જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું વધુ એકવાર chhotaudepur LCB પોલીસે બોલેરો જીપમાં લઈ જવાતો લાખો રૂપિયાના દારૂ સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે તેની. જી હા દર્શક મિત્રો, ગાંધીના ગુજરાતમાં જે રીતે પરપ્રાંતમાંથી દારૂ ઘુસાડવામાં આવે છે જેની કોઈ કલ્પના અને સીમા નથી. જોકે જ્યારે પોલીસને બાતમી મળે ત્યારે બુટલેગર પોલીસની ગિરફ્તમાંથી છટકી પણ નથી શકતો. Chhotaudepur એ મધ્યપ્રદેશને અડીને આવેલ હોય, મધ્યપ્રદેશમાંથી ગુજરાતમાં વાયા છોટાઉદેપુર થઈને દારૂ ઘુસાડવામાં બુટલેગરોને સરળતા રહે છે, કારણ કે મધ્યપ્રદેશને જોડતા એટલા બધા નાના મોટા રસ્તાઓ છે કે ગમે ત્યારે ગમે તે રસ્તા ઉપરથી ગુજરાતમાં ઘૂસી જવાય અને એકવાર ગુજરાતના મુખ્ય માર્ગ ઉપર અથવા હાઈવે ઉપર આવી ગયા પછી બિંદાસ. પણ આવા બુટલેગરોને ઝબ્બે કરવા પોલીસે પણ પોતાના ખાનગી અંગત બાતમીદારોને સક્રિય કર્યા છે, જેમના થકી જો તેમને બાતમી મળે ત્યારે તે પોલીસના સકંજામાં આવવાથી બચી નથી શકતા. ત્યારે આવી જ એક બાતમી છોટાઉદેપુર એલસીબી પીઆઈ વિનોદ ગાવિતને મળી અને એલસીબી પોલીસ સ્ટાફ હરકતમાં આવ્યો. એક બોલેરો જીપ દારૂનો જથ્થો ભરીને છોટાઉદેપુર નગરના હાઈવે ઉપરથી પસાર થવાની છે તેવી બાતમીને લઈ એલસીબી પોલીસે હાઈવે ઉપર હોટલ નીરા પાસે ગુપ્ત વોચ ગોઠવી અને વોચ દરમિયાન બાતમી મુજબના વર્ણનવાળી બોલેરો આવતા તેને રોકી કોર્ડન કરી અને બોલેરો ચાલકને પણ રાઉન્ડ અપ કરી લીધો. નંબર પ્લેટ લગાડ્યા વિનાની બોલેરો જીપ કે જેનો ખરેખર રજિસ્ટ્રેશન નંબર GJ 20 CA 3551 હોવાનું જણાઈ આવ્યું હતું, જેમાં ચેક કરતા ભારતીય બનાવટના દારૂની બોટલો નંગ 4638, જેની કિંમત રૂપિયા 6,52,170 તેમજ બોલેરોની કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ રૂપિયા 11,52,570ના મુદ્દામાલ સાથે બોલેરો ચાલક શંકર માલસિંહ રાઠવા કે જે છોટાઉદેપુર તાલુકાના ગુનાટા ગામનો રહેવાસી છે, પોલીસે તેની અટકાયત કરી છે અને છોટાઉદેપુર પોલીસ મથકમાં પ્રોહિબિશનની કલમ હેઠળ ગુનો નોંધાવી બોલેરો જીપમાં લઈ જવાતો દારૂનો જથ્થો ક્યાંથી લવાયો હતો અને ક્યાં લઈ જવાતો હતો, કોણે મંગાવ્યો હતો, મોટા પાયે કરાતા દારૂની હેરાફેરીના આ ધંધામાં બીજા કોણ કોણ સામેલ છે તે દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना।
पड़े कभी रंग तेरा जिस्मों से निकल के खून कहे।
Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.